ભરૂચ સાંસદ અને ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા આજે દેડિયાપાડાના સાબુટી ગામે યોજાયેલ પોતાની પ્રચાર સભા દરમિયાન કોંગ્રેસી આગેવાન અને પૂર્વ ક્રિકેટર નવજોત સિદ્ધુ અને ભરૂચ કોંગ્રેસ ઉમેદવાર શેરખાનના પિતા શકુર પઠાણને હત્યારા ગણાવી દીધા. ભરૂચથી ભાજપી ઉમેદવાર મનસુખ વસાવાએ આજે દેડિયાપાડાના સાબુટી ખાતે યોજાયેલ પ્રચાર સભા દરમિયાન કોંગ્રેસના નેતાઓ પર રીતસરના વરસી પડ્યા હતા. મનસુખભાઈએ પોતાના હરીફ કોંગ્રેસી ઉમેદવાર શેરખાન પઠાણના પિતાને કોંગ્રેસના આદિવાસી નેતા અમરસિંહ કોટેસિંહ વસાવાના હત્યારા ગણાવી દીધા અને કહ્યું કે તે વખતે એક આદિવાસીની હત્યા કરી અને કાલ ઉઠીને બીજા આદિવાસીની હત્યા કરશે. કોંગ્રેસીઓ આવા આદિવાસીની હત્યા કરનારના પુત્રને ખભે બેસાડીને ફરે છે. કોંગ્રેસીઓ હવે લોકોને કૂતરાના માંસવાળી બિરયાની ખવડાવે છે, કેમિકલવાળો દારૂ પીવડાવે છે. આવતીકાલે દેડિયાપાડામાં કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણના પ્રચારમાં પૂર્વ ક્રિકેટર અને કોંગ્રેસી આગેવાન નવજોત સિદ્ધુની પ્રચાર સભા યોજાઈ તે પહેલા જ મનસુખભાઈએ નવજોત સિદ્ધુને આડી હાથ લીધા હતા. તેઓએ જણાવ્યું હતું કે આ નવજોત સિદ્ધુ અને ઇમરાન ખાન બંને મિત્રો છે અને યુદ્ધ જેવી સ્થિતિમાં પણ સિદ્ધુ ભારતના બદલે પાકિસ્તાન અને ઇમરાન ખાનની તરફદારી કરે છે અને ઇમરાન ખાનનો મિત્ર હોવાના કારણે આવતીકાલે શેરખાન પઠાણના પ્રચારમાં આવે છે. તો મીડિયા સાથેની વાતચીતમાં નવજોત સિદ્ધુ અંગે જણાવ્યું હતું કે ઇમરાન અને સિદ્ધુ બંને દેશને વેચી દે તેવા છે અને નવજોત સિદ્ધુ સનકી દિમાગનો છે અને તે કોંગ્રેસમાં પણ ટકે તેવો નથી. તેઓએ ઉપસ્થિત જનતાને અપીલ કરી હતી કે આવતીકાલની નવજોતની સભામાં જઈને દેશદ્રોહીના નારા લગાવવા જજો.
ભાઈબંધ છે ઇમરાન ખાન એટલે કોણ? પાકિસ્તાનનો વડાપ્રધાન. એ આ બી ક્રિકેટર, પેલો બી ક્રિકેટર, એટલે બંનેની દોસ્તી. પણ એ દોસ્તીમાં દોસ્તીમાં નરેન્દ્રભાઈ ને ઇમરાન ખાન નવજોત સિંધુને બગડી. નવજોત સિંધુને આપણે પાર્ટીમાંથી કાઢી મૂક્યો અને ક્યાં જતો રહ્યો? કોંગ્રેસમાં, ઇમરાન ખાનના કારણે. અને આજે પણ આજે પણ પાકિસ્તાનની આપણે આટલું યુદ્ધ થાય છે તો કોની તરફદારી કરે છે? પાકિસ્તાનની, ઇમરાન ખાનની તરફદારી કરે છે. એ ઇમરાન ખાન હું કહું દેશદ્રોહી ઇમરાન ખાન છે. આ સૂત્રોચ્ચાર કરજો કોઈ કે આપણા એમને મિટિંગમાં જઈને. તો આ ઇમરાન ખાન બધી મોટી મોટી વાતો કરે છે, સરકાર વિરુદ્ધની વાતો કરે છે, નરેન્દ્રભાઈ મોદીની વાતો. આ ઇમરાન ઇમરાન ખાન નવજોત સિંધુ ઇમરાન ખાનનો દોસ્તદાર છે, મિત્ર છે અને શકુર પઠાણના છોકરા શેર ખાન માટે આવે છે.
શેરખાન માટે. અને બીજું ચૂંટણીમાં શું છે, ખુલાસો કર્યો, કૂતરાના ડુક્કરનું માંસ બિરયાનીમાં વાપરે, તમે જોજો કોઈ ખાતા નહીં. હા, અને ઇંગ્લિશ દારૂ બી પેલો કેમિકલ વાળો બનાવવાનું ચાલુ દીધું, બનાવવાનું ચાલુ કરી દીધું. આદિવાસી દારૂ પીએ તો કોઈ મોડાનો દારૂ બાર તહેવારે પહેલા પીતા હતા, કોઈ પ્રસંગે પ્રસાદી રૂપે, પણ આ તો શરીરની બરબાદી કરી નાખે એવો દારૂ પીવડાવશે, એટલે દારૂ બી ના પીતા ભાઈ કોંગ્રેસનો. એટલે સમજણ પાડજો બધાને. ભરૂચમાંથી કે સલેમ સુલેમાન સુલેમાન કે સુલેમાન ભાઈ તમે આવી જાઓ દિલ્હી, આમ દોડાવી પ્લેનમાં દોડાવી દોડાવી દોડાવીને કોંગ્રેસના ગાભા કાઢી નાખ્યા નેતાઓના, અને ઉમેદવાર પસંદ ના કરે એટલે કોથળામાંથી છેલ્લે બિલાડ ઉઠાવ્યું, નામ આપી દીધું શેર ખાન. અરે આ શેરખાનનો બાપ સબૂર પઠાણ જે અમરસિંહ કોટેસિંહ નો હત્યારો છે.